પછી આવ્યા વરસાદભાઈ અને મારા ઘરની હાલત તો એવી કરી નાખી છે ને, થાય છે બહુ મોબાઈલ બહાર ન લઈ જવાય, નકર વીજળી કેપ્ચર કરી લઈએ. ફૂલ વંટોળી આવ્યો ને તો છે ને પેલી વીજળી એવી થઈ ને ધડામ ભડામ. એક ઝબલું લઈ આવી અને છે ને વરસાદ ધીમો પડ્યો છે ને તો આ બધો કચરો ભરી લઈ. હલો નમસ્તે, સ્વાગત છે તમારું બધાયનું આ રીમઝીમ વરસાદમાં. તો અમારા ગામમાં સૌપ્રથમ પહેલાં વરસાદ પડી ગયો છે. પહેલાં તો આવ્યો ફૂલે ફૂલ વંટોળિયો અને પછી આવ્યા વરસાદભાઈ. અને મારા ઘરની હાલત તો એવી કરી નાખી છે ને કે વાત જ ન પૂછો, બધાના ઘરમાં એટલો કચરો કરી ગયો છે હદ વગરનો. અને સ્વાગત છે તમારું આપણી ચેનલ Prince R Lifestyle Vlogમાં. હું રિપોર્ટર પ્રિન્સ આજે તમને દેખાડું કે જો અમારા ગામમાં વરસાદ ચાલુ થઈ ગયો છે અને વંટોળિયું એટલું જબરદસ્ત આવ્યું વંટોળિયું અને કચરાનું તો ભરપૂર, જાણે ઉકેડામાં ઘર લીધું હોય ને એના જેવું લાગે. તો આવો તમને હું દેખાડું. તો યુટ્યુબ ફેમિલી, જો આ રીતનું કંઈક આપણું ઘરની હાલત છે, તમે લોકો જોઈ શકો છો. વીજળીના કડાકાને ભડાકા થાય છે. બહુ મોબાઈલ બહાર ન લઈ જવાય, નકર વીજળી કેપ્ચર કરી લઈએ. તો આ છે કંઈક આપણા વરસાદનું આ એવાનું. હવે છે ને આ વરસાદ રહીએ ને પછી હું કંઈક સાફ કરું, ત્યાં લગી તો આપણે નીકળાય નહીં બારે. વીજળી એવી કડાકા મારે છે, કડાકાને ભડાકા. અંદર રૂમમાં નકરો ધૂળ ઉડી હતી અને પછી મેં ફટાફટ બધે વાયરું અને નીચે આસન પટ્ટાને એવું ભરાયું દરવાજામાં, કારણ કે નીચેથી એટલી હવા આવતી હતી ફૂલે ફૂલ. તમે લોકો જોઈ શકો છો કેવો અવાજ આવે છે. કંઈ દેખાતું નથી કારણ કે લાઇટ નથી, તો દરવાજો ખોલું છું તો તમે લોકો જોવો. ઓ ભાઈ સાહેબ, બચી ગયા, એટલું બધું કાંઈ બગડ્યું નથી. નહીં નહીં, કાંઈ પાછળ એટલો બધો કચરો નથી આવ્યો, પણ આ લોકોનું દોયડું આલી બાજુ આવી ગયું છે. કરી દ્યો પાછળ ઉપરથી બંધ. ઓ બાપા, my God, તમે લોકોએ જોયું કેવા કડાકા ને ભડાકા થાય છે. પેલી વીજળી તો એવી થઈ ને, ફૂલ વંટોળી આવ્યો ને તો છે ને પેલી વીજળી એવી થઈ ને ધડામ ભડામ, એ વીજળી તો મને એવું લાગ્યું કે ક્યાંક પડી જશે ફૂલ. બહુ ડર લાગે બાપા વીજળીથી, ક્યાં પડે અને એટલામાં તો આમ તહસ નહસ કરી દઈએ બીજલી બેન. વરસાદ આવે પણ તડાકા ભડાકા વગરનો આવે ને તો પોસાય. આ હારે તડાકા ને ભડાકા, બાપરે, નાના છોકરા કેવા બીજ. ફેમિલી, વરસાદ હવે રહી ગયો છે અને થોડી ઘણી એવી ઉઘાડ નીકળી છે. તો આપણે લોકો છે ને આ બધો કચરો જેટલો છે ને એ બધોય અંદરથી આપણું ડસ્ટબિનનું બ્લેક જબલું લઈ આવી અને છે ને વરસાદ ધીમો પડ્યો છે ને તો આ બધો કચરો ભરી લઈ અને સાફ કરી નાખી. તો જો આ બધો કચરો છે ને એ બધો હું ભરી લઈશ તાકી ક્યાંય ગંદકી ન ફેલાય. અને બારે કચરો ઉડીને આવ્યો છે તો આપણે પાછો બારે નથી ફેંકવો. આને હું છે ને ડસ્ટબિનના પેપરમાં મતલબ કે પોલિથીનમાં ભરી લઈશ. ઓકે, તો તમારા ઘરમાં પણ આવી રીતે કચરો આવ્યો હોય તો તમે બારે નહીં ફેંકશો અને ગંદકી નહીં ફેલાવશો, એક જબલામાં ભરી લેવાનું અને સ્વચ્છ રાખવાનું. ઓકે, સો ચાલો હું તો છે ને જોઈ લ્યો પહેલાં તમે આ સીન આપણો કેવો છે. તો હવે હું આને છે ને ફટોફટ સાફ કરી નાખું, પછી તમને દેખાડું. ઓકે ગાઈસ, તો ચાલો યુટ્યુબ ફેમિલી, વરસાદ રહી ગયો છે અને મારી સાફ સફાઈ ઘરમાં અને બહાર થઈ ગઈ છે. આફ્ટર અને બિફોર મેં તમને દેખાડ્યું હતું કેવું હતું, અને હવે હું રિઝલ્ટ દેખાડીશ કે મેં કેટલી સાફ સફાઈ કરી. તો તમે લોકો જોઈ લ્યો, ઢાંટણ અહીંયા ઊભા રહીને દેખાડ્યું હતું મેં ત્યારે કેટલું ખરાબ લાગતું હતું, કેટલી એક કલાક ત્યાં સાફ કર્યું, ઉપર સાફ કર્યું, ઉપર તો એમનામ ધોવાઈ ગયું એટલે મસ્ત મજાનું થઈ ગયું. હવે એક અસલ મજાની કોફી બનાવશું. તો એટલી ઠંડકમાં સવારે ગરમ કરીને રાખ્યું હતું ને તોય દૂધ બગડી ગયું. કાંઈ વાંધો નહીં, આપણે એમનામ ઉપર જતા રહી. કોફીની આદત નથી પાડવાની, ચા તો આપણે મૂકી જ દીધી છે, પણ ક્યારેક ક્યારેક કોફી પીવાની. પણ કાંઈ વાંધો નહીં, બગડી ગયું તો નથી પીવી હવે કોફી, નહીં હોય નસીબમાં પીવાની કોફી. તો ચાલો એમનામ આપણે ઉપર જાસી. તો હું ફટોફટ પહેલાં રૂમ બંધ કરી દઉં, પછી આપણે લોકો ઉપર જઈએ. ઓકે, તો જોયું તમે કેટલું મસ્ત વાતાવરણ થઈ ગયું છે, એકદમ ઠંડુ ઠંડુ. તો તમે અહીંયાથી પાછળથી આપણો વ્યૂ જુઓ કેટલો મસ્ત આવે છે ને, એક નંબર સુપર. પવન પણ સરસ મજાનો નીકળ્યો છે ધીમો ધીમો. પહેલાં તો વંટોળિયાવાળું વંટોળિયું, હું તમને આ ખેતરનું કંઈક નજારો દેખાડું. આમ જુઓ, આ ખેતરમાં અહીંયા સાફ કર્યું હતું, મતલબ કે સાફ નહોતું કર્યું પણ આ બધું આખું સાફ થઈ ગયું. એ લોકોએ ખેડીને રાખ્યું હતું ને, તો આમ જોઈ શકો છો તમે કેવું થઈ ગયું, બાપ રે. અને આમ સામે પેલી બાજુ છે ને થોડુંક થોડુંક એવું લાગે કે ધનુષ નીકળ્યું હોય ને એવું રંગબેરંગી. અને આમ સામે બાજુ રાજકોટ બાજુ વરસાદ મારા ખ્યાલથી નથી, પણ જો આમ મુંબઈ બાજુ બી હતો વરસાદ. મુંબઈમાં પણ આપણા જેવું જ કે મેં છે ને એક બે સ્ટોરી જોયા મુંબઈના સેલિબ્રિટીના, એ લોકોએ પણ સ્ટોરી મૂક્યા છે, તો એની અહીંયા પણ એટલો જ આમ ફૂલે ફૂલ વંટોળિયો અને વાવાઝોડું ને વરસાદ ને એવું બધું. તો આપણે અહીંયા પણ પહેલો વરસાદ આવી ગયો ફાઇનલી. શું તમારા ગામમાં પણ વરસાદ આવ્યો કે નહીં? ઓકે, સો આ હતો આપણો આજનો પહેલો પહેલો વરસાદ.
આમ છે ને માટીની એવી મસ્ત ખુશ્બુ આવે છે ને, પવન વળી પાછો ધીમે ધીમે ઉપડે છે, પણ જે પહેલાં તો એવો પવન નથી. પહેલાં તો ફૂલે ફૂલ પવન હતો અને આમ અત્યારે પવન તો પાછો ચાલુ થયો છે, પણ વાદળા બધા ઉડી ઉડીને હવે રાજકોટ સાઈડ થાય છે. રાજકોટ વાસીઓ, વરસાદ આવે છે, ઓકે, સો ધ્યાન રાખજો, બધુંય સમેટી લેજો. આમ જો રાજકોટ બાજુ છે ને ઘણું બધું બધું રાજકોટ બાજુ જાય છે. રાજકોટ છે, પછી વાંકાનેર સાઈડ પણ એટલું બધું છે. જો ગાઈસ, આ વાંકાનેર સાઈડ છે, આલી બાજુ વાંકાનેર છે ને આલી બાજુ રાજકોટ, અને આમ તો ક્યાંય છે જ નહીં. બાકી મુંબઈ સાઈડ થોડો થોડો છે અને આલી સાઈડ સુરેન્દ્રનગર બાજુ વરસાદ છે ફૂલે ફૂલ. અને આપણે અહીંયા તો રોકાઈ ગયો છે. હવે વાંકાનેર બાજુ ને ચોટીલા ઉપર ફૂલે ફૂલ વરસાદ અત્યારે ચાલુ હશે મારા ખ્યાલથી. તો એક આ ખટારાવાળા બાપા કેવડા મોટા મોટા હોરન વગાડે, પેપડે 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 પેપડે. યુટ્યુબ ફેમિલી, આ તો આપણો આજનો આટલો અમથો વ્લોગ તમને કેવો લાગ્યો? વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું કંઈક એવી વળી ઘટના ઘટશે તો. ઓકે, તો અત્યારે હવે આપણે જાશું નીચે અને આ વ્લોગ હું બસ અહીંયા લગીને જ રાખીશ, કારણ કે વરસાદ આવ્યો હતો એટલે મેં ચાલુ કર્યો હતો. Okay guys, so bye bye, tata. અને પ્લીઝ સબસ્ક્રાઈબ કરાવો, આગળ શેર કરો અને સબસ્ક્રાઈબ તમારા કોઈ ફ્રેન્ડ્સ હોય, તમારા ફેમિલી રિલેટિવ હોય એને પણ સબસ્ક્રાઈબ કરાવો. અને હવેથી હું મિની શોર્ટ રીલ બનાવું છું, ઇન્સ્ટાગ્રામમાં અને યુટ્યુબમાં બેમાં મૂકું છું, તો મારી મિની શોર્ટ રીલ પણ જોવાનું ભૂલશો નહીં, નાની નાની રીલો આવે ને એવી. ઓકે, સો ઇન્સ્ટાગ્રામમાં જેને ન ખબર હોય યુટ્યુબમાં લિંક મેં મૂકેલી જ છે, Prince R Lifestyle Vlog, એનું પણ એ જ નામ છે. ઓકે, સો ફોલો કરવાનું ભૂલશો નહીં. અને bye bye, tata, good night, take care. અને તમે તમારું ધ્યાન રાખજો. વીજળી આવતી હોય, વરસાદ આવતો હોય, વીજળી થતી હોય તો ત્યારે બહાર નહીં નીકળવું અને મોબાઈલનો ઉપયોગ નહીં કરવો. So bye bye, tata, good night. ફરી એકવાર ભારત માતા કી જય, વંદે માતરમ. પહેલા વરસાદની બધાયને મુબારક. ઓકે.